જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના ન્યૂ vlog વિડીયોની અંદર. આજે આપણે આવ્યા છે સુરત ગામની અંદર અને આ ગ્રામ પંચાયતનો હોલ છે. અહીંયા આજે ફંક્શન યોજવાનું છે. આ છે પ્રહલાદભાઈ.
હા, છ મહિના લાગે, ચાર મહિના લાગે, બાર વર્ષ લાગે, ગાડા તો મેલી દે એટલે ત્યાં બંધ થઈ જાય. વાત કરો.
સ્વચ્છતા અભિયાનની અંદર એક સરસ મુહિમ ચાલી રહી છે. તે અંતર્ગત સર્વે મહેમાનો, સર્વે ગ્રામજનો ને પંચાયત ઓફિસમાં પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે. અમારી પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સંસ્થા અને ઓએનજીસી સંસ્થા તરફથી આજનો છેલ્લા છ મહિનાની અંદર ચાલતો પ્રોજેક્ટ સરસ કામગીરી રૂપે આજે આપણે પ્લાસ્ટિક વ્હીકલ ની ગાડી અહીંયાથી રવાના કરવાની છે અને એમાં તમારા ગ્રામજનોનો સાથ સહયોગની ખૂબ જ જરૂર છે. વાલા ગ્રામજનો, પોતાના ગામની અંદર સરસ આજનો કાર્યક્રમ છે. ઓએનજીસી ના એમને આપણે હરી ઝંડી આપી અને રવાના કરવાનું છે રિસાયકલિંગ ના તૈયાર. આ રિસાયકલિંગ મતલબ પ્લાસ્ટિક પીગાળી એમાંથી વસ્તુ બનાવવામાં આવશે અને તમારા ગામ ગ્રામના જ લાગશે. બેન્ચીસ બને, ખુરશી બને, બરોબર, અલગ અલગ વસ્તુ બને. આ વસ્તુનો આપણે ઉપયોગ કરવાનો છે. પ્લાસ્ટિક વસ્તુ એવી છે કે ભાઈ, અત્યારે તમારા અંદર છેલ્લા છ સાત મહિનાથી પ્રોગ્રામ કરી રહ્યા છીએ, તમારા અંદર પરિવર્તન આવે છે, હા કે ના? અત્યારે પણ તમે કાપડની થેલીનો ઉપયોગ કરો છો કે પ્લાસ્ટિકની થેલીનો? કયો? કાપડની થેલીનો ઉપયોગ કરો છો ને? શાકભાજી લેવા જાઓ ત્યારે કાપડની થેલીનો ઉપયોગ કરો કે નહીં કરતા? હવે અને જો આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા હોઈએ ને, આ બધી મહેનત પોણી છે. આપણું મકસદ એ છે કે જનજાગૃતિ લાવીએ આપણા અંદર. જુઓ, ગામ તમારું છે, અમે તો રોકાવા.
નહીં, અમારી ટીમ એ મહેનત કરી રહી છે. ઓએનજીસી સંસ્થા અને પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર, આ બંને સંસ્થા રોચક પ્રોજેક્ટ થ્રુ સરસ કામ કરી રહ્યા છીએ. તમે માનશો નહીં, મહેસાણા જિલ્લાના અંદર વીસ ગામમાં આ પ્રોસેસ ચાલુ છે. કેટલા? વીસ ગામમાં. અને ઓએનજીસી સંસ્થા છે જે અમને પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સાથે ભેગા મળી એક પ્રોજેક્ટ બનાવ્યો, જેનું નામ છે રોચક. કચરો પ્રોજેક્ટનું નામ અપાય? અપાય? ન અપાય. એટલે રોચક અમે એવું નામ આપ્યું છે. તમે ઊંધું કરો એટલે તમને ખબર પડી કે પ્રોજેક્ટ આ કયો છે. તમારા ઘરમાં આપણે સ્વચ્છતા રાખીએ છીએ, પણ આપણે આપણા ગામમાં સ્વચ્છતા રાખવાની છે. અને સુરત ગામના પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે બધાના સહયોગ આપવો પડે. અમે કહીએ, અમારા સર હોય, એ વસ્તુ ચાલે ખરી? સહયોગ પણ આપવો પડે. તમારા પ્લાસ્ટિક મુક્ત ગામ બનાવવું છે તો તમારા સહયોગથી થશે ને, તમારા ટીમથી થશે. તમારા સહયોગ, તમારા પ્રદૂષણ કરે કાં તો આપણે પાણી ગરમ કરવા માટે પ્લાસ્ટિકને સળગાવીએ એટલે ધુમાડો આવે, હવામાં જાય, હવાનું પ્રદૂષણ દૂષિત થાય, ઓક્સિજનના શ્વાસમાં આપણે લઈએ ગંદો શ્વાસ તો આપણા આપણા શરીરને હાનિ પહોંચે. એટલે આપણા પર્યાવરણ બચાવવા માટે આપણે મુહિમ કરવી પડશે. જાગ્યા ત્યારથી સવાર આપણે બધા સાંભળીએ છીએ, આપણે તો સરસ વોટ્સએપ ગ્રુપની અંદર દરેક જણા સ્ટેટસ મૂકતા હોય છે, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, પણ કદી પાલન કર્યું? પાલન કર્યું તમે? આપણે પ્લાસ્ટિક મુક્ત બોલવાનું નથી, કરવાનું છે. આપણે અમે બોલવા નહીં આવ્યા, અમે કામ કરી રહ્યા છીએ. તમારે પણ સાથ સહયોગ આપવાનો છે. તમે કોઈ શાકભાજી વાળો લેવા જાય તો ઘરેથી કાપડની થેલીનો ઉપયોગ કરો. અમે કાપડની થેલીઓ ઘર દીઠ આપીશું અને આપીએ છીએ અમે. તમે શાકભાજી લેવા જાઓ, ભલે ભીંડા લો પાંચસો કે અઢીસો, મરચો જ ના લો, પણ એની પાસે અપેક્ષા ના રાખો કે તું મને જબલું આપ. આપણે ફ્રીમાં ટેવાઈ ગયા છીએ, ફ્રીની વસ્તુ મળે ને તમામ લઈ લઈએ આપણે. પણ એવી અપેક્ષા ના રાખો. પ્લાસ્ટિક તમે ફ્રીનું જબલું લેશો ને, એ જબલું આપણા આપણા માટે હાનિકારક છે. એટલે આગ્રહ રાખવાનો કરો. ભલે આપણે શાકભાજી લેવા જતા હોય કે દુકાનમાં કરિયાણું લેવા જતા હોય, ઉભા રહો સાહેબ, હું ઘરેથી કાપડની થેલી લઈને આવ્યો છું, મહેરબાની કરીને મને પ્લાસ્ટિકની થેલી ના આપ. આ આપણા અંદર આવવું જોઈએ ત્યારે આપણા ગામમાં આગળ આવ્યું. અને આપણે આપણા અપેક્ષા રાખીએ ને કે દુકાનમાં ગેસ છે ને એ થેલી એ તો આપવી જ પડે ને, આપણું કા લઈ જઈએ. આવી જો ભાવના રાખી તો આપણું ગામ પ્રદૂષણમાં ભાગ ભજવશે. અને આપણા આપણા ગામનું પ્રદૂષણ અટકાવવા માટે ફાળો આપવાનો છે, આપણા દેશ માટે, આપણા ગામ માટે આપવાનો છે.
વિચાર તો કરો, તમને સુરત ગામમાં મેં આયા, બરોબર? તો અત્યારે લોકોમાં પહેલા તો પ્લાસ્ટિક ઘણું દેખાતું હતું, અત્યારે બહુ ઓછું થઈ ગયું છે. તમે ગામમાં આવવું જોઈએ ને, આપણે એવું ઉદાહરણ.
છે. પરમાર રેવાભાઈ, ભોગલાલભાઈ પટેલ, તો અમરતજી અમારા શરૂઆતના જે પ્રોગ્રામ હોય એ બધામાં પણ હેલ્પફુલ થયા છે. કૈલાસબેન પટેલ અને અમારી જે ટીમ છે, પ્રહલાદભાઈ, અનિલભાઈ, અહીંના પ્રોજેક્ટ ઓફિસર મનીષભાઈ હતા, અત્યારે જાગૃતિબેન, બહારથી આવેલા અમારા તરુણભાઈ, સમગ્ર ટીમનો આભાર માનતા હવે હું બહુ ઓછી સમ મિનિટો છે પણ સુકાન હું ઓએનજીસીના સાહેબ ધનંજયભાઈના હાથમાં સોંપું છું.
प्रोजेक्ट प्रोजेक्ट टीम का बहुत बहुत धन्यवाद। आप सभी गाँव वालों का भी बहुत बहुत धन्यवाद। आप लोगों ने जो प्लास्टिक उठाई है, प्लास्टिक ये तो अभी शुरुआत है। जैसा कि प्रोजेक्ट की टीम ने बताया कि ग्यारह हज़ार के जी प्लास्टिक वेस्ट हम लोगों ने इकट्ठा किया है आज।
પ્લાસ્ટિક રિસાયકલ કરવા માટે અહીંથી આપણે ગાડી હવે અમદાવાદ મોકલવાની છે. તો લીલી ઝંડી બતાવવા માટે અહીંયાના ગામના દરેક લોકો અહીંયા બહાર આવી ગયા છે. તો આપણે લીલી ઝંડી બતાવશું અને આ ગાડીને રિસાયકલ કરવા માટે હવે અમદાવાદ માટે રવાના કરીશું.
પણ આ તો પણ બધાને ડબલ ડબલ આપી દીધો.
ના ના, આ લીધો લગભગ તો.
તલાટી તો આ તો નવા આયા, ચાર્જમાં આયા, પેલા જૂના તો જતા રહ્યા.
પેલું ગાડી આગળનું ફૂલ લાવો.
હા,
આ તો લેવું હોય તો એ
એ આપણે ટીમમાં એક ફોટો પાડી લઈએ ને પછી છોડી દો.
આજનો નાસ્તો તરુણભાઈ તરફ.
જમવાનું.
જમવાનું કરા, જમવાનું.
સાચી વાત છે.
હા, એટલે તરુણભાઈ એક શોખ બાકી છે જિંદગીમાં.
હા. કેમ કે તો બીજા લોકો જે કામ કરીએ એટલે એટલે થાકેલા હોઈએ.